અંકલેશ્વરના પાનોલી ગામની પ્રાથમિક શાળામાં પ્રદીપ દોશી છેલ્લા 12 વર્ષથી શિક્ષક તરીકે ફરજ બજાવે છે. પ્રદીપ દોશીએ ચાલુ વર્ષે જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક માટે પ્રપોઝલ મૂક્યું હતું, જેમાં તેમની પસંદગી થઈ હતી. ત્યારે ગત 5મી સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે ભરૂચના JP Arts and Commerce College ખાતે સાંસદ મનસુખભાઈ વસાવા, ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, કલેક્ટર તુષાર સુમેરાની અધ્યક્ષતા હેઠળ જિલ્લા અને તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં પ્રદીપ દોશીને અધ્યાપન ક્ષેત્રે કરેલી પ્રશંસનીય શિક્ષણ સેવાના સન્માનાર્થે જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એનાયત કરવામાં આવ્યો હતો. પ્રદીપ દોશીએ પારિતોષિક પ્રાપ્ત થતાં પાનોલી શાળાના શિક્ષકોમાં ખુશીનો માહોલ પ્રસરી ગયો હતો. તેમજ પ્રદીપ દોશીએ પારિતોષિક સાથે પોતાની શાળામાં આવતા જ શિક્ષક સ્ટાફ અને વિદ્યાર્થીઓએ શુભેચ્છાઓ પાઠવી હતી.
પ્રદીપ કુમાર સુભાષચંદ્ર દોશી, પ્રાથમિક શાળા પાનોલી, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચમાં હું પ્રાથમિક શિક્ષક તરીકે છેલ્લા 12 વર્ષથી ફરજ બજાવું છું. ચાલુ વર્ષે ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા અને જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ભરૂચ અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ભરૂચ દ્વારા આયોજિત ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિન નિમિત્તે, શિક્ષક દિન નિમિત્તે મારી જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે નિયુક્તિ થઈ છે, જેને હું મારા જીવનની ખૂબ ધન્ય ઘડી અનુભવું છું. આ પ્રક્રિયામાંથી પસાર થઈને જે આ એવોર્ડ પ્રાપ્ત થયો છે એની ઘણી બધી ખુશી છે. બાળકો સાથે કામ કર્યા બાદ મારી અંદર જે કલા તત્વ ભગવાને મૂકેલું છે એ કલા તત્વ બાળકોમાં સિંચીને બાળકોને રાજ્ય કક્ષા અને રાષ્ટ્ર કક્ષા સુધી લઈ જઈને આ એક ઉમદા કાર્ય કરવાની મને તક મળી છે, જે બદલ બાળકોમાં કલાના સંસ્કાર સિંચવા બદલ મારી આ કલા શિક્ષક તરીકેની, શ્રેષ્ઠ શિક્ષક તરીકેની પસંદગી થઈ છે, જેને હું મારા જીવનની ધન્ય ઘડી અનુભવું છું.